Sardar Gurjari ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. રાજ્યના બસો એંસી બાર એસોસિએશનની ચૂંટણી ઓગણીસ ડિસેમ્બરે યોજાશે. મહારાષ્ટ્રમાં અનરાધાર વરસાદ, ચારના મોત, ઠેર ઠેર જળબંબાકાર, શાળાઓમાં રજા જાહેર. મોહમ્મદ સિરાજ ઓગસ્ટનો શ્રેષ્ઠ આઈસીસી ક્રિકેટર જાહેર. ઇંગ્લેન્ડ સામેની સિરીઝમાં સારા પ્રદર્શનને કારણે પસંદગી. સંપત્તિ મામલે પતિની મિલકત પર પત્નીના અધિકારનો કોઈ વૈજ્ઞાનિક આધાર નથી. સંપત્તિ મામલે દિલ્હી હાઈકોર્ટે આપ્યો ચુકાદો. આજે રાત્રે બાર વાગ્યા સુધી આઈટીઆર ફાઇલ કરી શકાશે. નાણાં વિભાગે એક દિવસ મુદ્દત લંબાવી. દહેરાદૂનના કાર્ડીગ્રામમાં મધ્યરાત્રિએ ફાટ્યું વાદળ, મોટી હોટલો અને દુકાનને ભારે નુકસાન. ખોટી માહિતીના કારણે ફેલાયેલી અરાજકતા. આંદોલન દરમિયાન નેપાળ બન્યો ઇન્ફોડેમિકનો શિકાર. રાજકીય પક્ષમાં જોડાવાને રોજગાર ગણી શકાય નહીં. સુપ્રીમ કોર્ટે રાજકીય પક્ષો પર પોશ અધિનિયમની અરજી ફગાવી. ભારત અમેરિકા પાસેથી ખરીદશે P eighty one maritime patrolling aircraft, ચાર અબજ ડોલરનો સોદો નક્કી. મ્યાનમારમાં સૈન્ય હુમલામાં બોર્ડિંગ સ્કૂલના ઓગણીસ વિદ્યાર્થીઓના મોત.